નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણી ભેંસું આપણે ખેતરે લઈને આવી ગયા છીએ. તો જોઈ લો, આ ટાઈપની આપણે ભેંસું કરે છે. હમણાં બહુ ટાઈમથી ગારો કીચડ હતો એટલે આપણે ભેંસું છોડી નથી. તો આજે જરાક ખુલ્લું હવામાન છે તો આપણે ભેંસો આજે છૂટી મેલી છે ચરવા માટે. તો આજે મોજથી ભેંસું વેલા ઘાસ ખાઈ રહી છે. આ છે આપણી ચોટી, જોઈ લો, જબરજસ્ત એનું કન્ડિશન જુઓ તમે. કાયો ઘા ભડકી રહ્યા છે વિડીયોથી, મોજથી જુઓ ખાઈ રહી છે. તો આજે આપણે ભેંસાને બે કલાક ખુલ્લી મેલી દીધી છે. જો આ ટાઈપની જાય છે, આવી ભેંસું છે આપણા કને, તમને દેખાતી હશે. જો તમને બહુ ટાઈમથી છોડી છે, આજે તે દોડા દોડ કરી રહી છે. જો આ ટાઈપમાં ખુલ્લામાં આજે મૂકી દીધી છે, તમને દેખાતી હશે. તો આ ટાઈપ આપણે આજે ભેંસાને કીધું બે ચાર કલાક ખુલ્લામાં છોડીએ તો એમને મજા આવે, મોજથી એમને જે મનગમતું હોય ખાઈ શકે. જોઈ લો, આવી છે આપણી ભેંસો, તમને દેખાતી હશે. મોટી ભેંસ આપણી આમ પાછી રિટર્ન જઈ રહી છે. તો આ ટાઈપનું છે આપણું પશુપાલન. તો ખેડૂત મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય જવાન, જય કિસાન.